18 વર્ષ સુધી શાળાએ ના જનારી વ્યક્તિના નામે ભવિષ્યમાં એક આખી યુનિવર્સિટી થવાની હતી. Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજની પૉઝિટિવ સ્ટોરીમાં આપણે બે વિદ્યા તપસ્વીઓની વાત કરવાના છીએ. એમનું નામ છે છગનબા અને માણેકલાલ પટેલ. ગુજરાતમાં શિક્ષણનું ક્ષેત્ર વિકસ્યું, લોકો શિક્ષણ લેતા થયા, શિક્ષણને કારણે સમાજનું જીવન ધોરણ ઊંચું આવ્યું, સમાજ પ્રગતિશીલ બન્યો. તેમાં આમ તો અનેક કારણો અને સંખ્યાબંધ પરિબળો મહત્વના છે, પરંતુ તેમાં બે પરિબળો સૌથી વધારે મહત્વના છે. પહેલું પરિબળ એટલે પેટે પાટા બાંધીને, ગરીબી સહન કરીને, ભૂખ્યા રહીને, અરે સોનાના દાગીના કે જમીન ગીરવે મૂકીને વેચીને પોતાના સંતાનોને ભણાવનારા લાખો કરોડો માતા પિતા. શિક્ષણ ક્ષેત્રની ગતિ અને પ્રગતિ માટે બીજું મહત્વનું પરિબળ એટલે ગુજરાતના એવા વિદ્યા તપસ્વીઓ જેમણે પોતાની જાતને ઘસીને શિક્ષણ અને કેળવણીનું કાર્ય કર્યું. અનેક પડકારોને નાથીને તેમણે શિક્ષણનું વાતાવરણ ઊભું કર્યું અને સમાજને વિદ્યાના અજવાળા તરફ લઈ ગયા. નાનાભાઈ ભટ્ટ, મનુભાઈ પંચોળી દર્શક, જુગતરામ દવે, મનસુખભાઈ જોબનપુત્રા, ભાઈ કાકા એટલે કે આપણા ભાઈલાલભાઈ પટેલ, મોતીભાઈ ચૌધરી, ડોલરભાઈ માંકડ, નાગજીભાઈ દેસાઈ, માલજીભાઈ દેસાઈ, રતનબહેન રાતડિયા, રામજીભાઈ વોરા, મનસુખ સલ્લા, નારાયણ દેસાઈ, કુલિનચંદ્ર યાજ્ઞિક, સુમતીબહેન અને ગોવિંદભાઈ રાવલ, આ બધાનો સમાવેશ કરી શકાય. અને ખરેખર આ યાદી તો એકદમ અધૂરી છે. આમાં એવા બે નામો છે જેમણે શિક્ષણ માટે આખું જીવન સમર્પિત કરીને સમાજને મોટું પ્રદાન કર્યું. એ બે નામો એટલે સામાજિક ક્રાંતિના પ્રણેતા છગનભા અને બીજા કર્મચૂડામણી માણેકલાલ પટેલ. ગુજરાતની 102 યુનિવર્સિટી પૈકીની એક યુનિવર્સિટી એટલે Kadi Sarva Vidyalay. ગાંધીનગર અને કડીમાં તેના પરિસર આવેલા છે. એક મૂળ છે તો એક થડ છે. એકે પાયો નાખ્યો તો બીજાએ તેના ઉપર ઇમારત બાંધી. ગુજરાતમાં એક બાજુ રાજકારણીઓ, બિલ્ડરો કે શ્રીમંતો દ્વારા ચલાવાતા શૈક્ષણિક સંકુલો છે, જેમાં ચલણી નોટો છાપવાનું પ્રયોજન મુખ્ય હોય છે. શિક્ષણને રીતસરનો નહીં પણ ખોટી રીતનો ધંધો બનાવી નાખનારા આવા શૈક્ષણિક સંકુલો જોઈને આપણો જીવ બળી જાય. એવું થાય કે જુઓ, આ લોકો સરસ્વતી માતાને પણ છોડતા નથી. આપણો આવો રોષ કે ગુસ્સો Kadi Sarva Vishwa Vidhyalay જેવી સંસ્થાને જોઈને થોડો ઓછો થાય. આશ્વાસન મળે કે બધું ખાડે નથી ગયું, આશા બંધાય કે શિક્ષણ ક્ષેત્રમાં સાવ નાહી નાખવા જેવું નથી. છગનભા અને માણેકલાલભાઈએ એવું તે શું કર્યું કે તેમના કાર્ય પ્રદાનની ઇતિહાસે નોંધ લેવી પડે છે? કર ભલા હોગા ભલાનું સૂત્ર જેમણે પોતાના જીવનમાં ચરિતાર્થ કર્યું. 11મી નવેમ્બર 1863ના રોજ જન્મેલા છગનભાનું પૂરું નામ હતું છગનલાલ પીતાંબરદાસ પટેલ. સરઢવ નામના ગામમાં ચુસ્ત કબીરપંથી ભક્તના ઘરે તેમનો જન્મ થયો હતો. 18 વર્ષ સુધી તેઓ ભણવા જ નહોતા બેઠા. વિચાર તો કરો, 18 વર્ષ સુધી શાળાએ ના જનારી વ્યક્તિના નામે કે બહાને ભવિષ્યમાં એક આખી યુનિવર્સિટી થવાની હતી. જોકે ભણવાનો એવો દ્રઢ નિર્ધાર છગનભાઈએ કરેલો કે માત્ર 10 મહિનામાં 4 ધોરણ સુધીનું તેઓએ ભણી લીધું હતું. એટલા તેજસ્વી હતા. 18થી 40 વર્ષ સુધી તેમણે નોકરી કરી હતી, ધંધો પણ કર્યો હતો અને સંજોગોને કારણે તેઓ ખૂબ ઘડાયા હતા. એ વખતે કડવા પાટીદાર સમાજ અનેક કુરિવાજોથી પીડાતો હતો. તેમણે પોતાના ઘરેથી જ કુરિવાજો નાબૂદ કરવાની ઝુંબેશ ઉપાડી હતી. બસ એ રસ્તે આગળ જતા શિક્ષણનું જંકશન સ્ટેશન આવ્યું. છગનભાઈએ સામાજિક સુધારણા માટે કરેલા ઉપક્રમો અને કાર્યોની તો ઘણી લાંબી યાદી છે. સામાજિક સુધારાઓ શિક્ષણ અને કેળવણી વિના શક્ય બનતા જ નથી. આ બાબતથી છગનભા પૂરેપૂરા વાકેફ હતા અને તેથી જ તેમણે કડીમાં સર્વ વિદ્યાલયનો 1915માં પ્રારંભ કર્યો હતો. તેઓ ગામડે ગામડે ફરતા અને માતા પિતાને વિનવતા કે તમારા સંતાનોને ભણાવો. તેમણે કન્યા કેળવણીનું પણ મોટું કાર્ય કરેલું. સયાજીરાવ ગાયકવાડ અને મહાત્મા ગાંધી બંને તેમનું કાર્ય તપ જોઈને, વિદ્યા તપ જોઈને પ્રભાવિત થયા હતા. બંને રૂબરૂમાં તેમનું વિદ્યા કાર્ય જોવા માટે કડી આવેલા. ગુજરાતમાં એવી ઘણી ઓછી સંસ્થાઓ હશે જ્યાં સયાજીરાવ ગાયકવાડ અને મહાત્મા ગાંધી બંને ગયા હોય અને બંનેએ મુલાકાત લીધી હોય. સયાજીરાવ મહારાજે તો કડી સર્વ વિદ્યાલયની મુલાકાત લીધા પછી પ્રતિસાદ આપતા એવું લખ્યું હતું કે તમારી સંસ્થા ઇંગ્લેન્ડની પબ્લિક સ્કૂલોની જેમ કાર્ય કરી રહી છે. તમારું કાર્ય જોઈ મને સંતોષ થયો છે અને તે દરેક રીતે ઉત્તેજનને પાત્ર છે. આ વાત તેમણે 4 જાન્યુઆરી 1926ના રોજ કરી હતી. પાયો તો બરાબર નખાયો, પણ પછી તેના ઉપર સુંદર અને મજબૂત ઇમારત પણ થવી જોઈએ. છોડ તો વાવ્યો, પણ હવે તેનો ઉછેર કરીને ઘેઘૂર વૃક્ષ પણ થવું જોઈએ. જો છોડની માવજત ના થાય, તેની કાળજી ના રખાય તો છોડ મુરઝાઈ જાય. માણેકલાલ પટેલ નામના એક અન્ય વિદ્યા તપસ્વીએ છગનભાના તપને આગળ ધપાવ્યું.
સામાન્ય કુટુંબમાં જન્મેલા માણેકલાલભાઈ કડીના પંથકમાં સાહેબ તરીકે ઓળખાતા. આ સાહેબ એક પાવર હાઉસ જેવા હતા. કડી સર્વ વિદ્યાલયને કડી સર્વ વિશ્વવિદ્યાલય સુધી તેમણે પહોંચાડ્યું હતું. સરકારી ધોરણે યુનિવર્સિટીઓ સ્થપાય અને વિકસે એ તો ઠીક છે, પણ પ્રજાકીય ધોરણે સ્થપાયેલી સંસ્થા વિશ્વવિદ્યાલય સુધીની મજલ કાપે એ તો મોટી ઐતિહાસિક ઘટના કહેવાય. માણેકલાલભાઈએ હાઈસ્કૂલમાં પ્રવેશ મેળવતા પહેલા પ્રાથમિક શાળાનું સાતમું ધોરણ પાસ કર્યું હતું અને તેમાં સમગ્ર ગુજરાતમાં તેઓ બીજા નંબરે આવ્યા હતા. પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે જોડાવા તેમણે અરજી કરી. લાયકાતની દ્રષ્ટિએ તો નિમણૂકમાં સહેજ પણ શંકા નહોતી, પણ શારીરિક દુર્બળતાને કારણે તેમની પસંદગી ના થઈ. નિયતિનો ખેલ તો જુઓ, જો તેઓ પ્રાથમિક શિક્ષક બન્યા હોત તો ગુજરાતને મોટા દરજ્જાનો કેળવણીકાર કદાચ ના મળ્યો હોત. બીએ એલએલબી કરીને તેમણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અને પછી કડી મ્યુનિસિપાલિટીમાં ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવી હતી. તેઓ જે પણ કરતા નિષ્ઠાથી કરતા. તેઓ સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચેરમેન થયા અને એ પછી સંસ્થાની પ્રગતિમાં વેગ આવ્યો. સાહિત્યકાર ભોળાભાઈ પટેલ કહેતા કે તેમણે કર ભલા હોગા ભલાના મંત્રને મૂર્તિમંત કર્યો છે. તેઓ વધારે સમય પોતાના ઉદ્યોગોના વિસ્તારમાં આપીને અધિક ધનવાન બની શક્યા હોત, પણ સર્વ વિદ્યાલયના વિકાસને જ તેમણે પોતાના જીવનનું ધ્યેય બનાવ્યું હતું. તેઓ દેશ વિદેશથી અનુદાન લાવ્યા. આધુનિક શિક્ષણ માટે જરૂરી અનેક અભ્યાસક્રમો તેમણે શરૂ કર્યા. તેમણે દ્રષ્ટિપૂર્વક ખૂબ જ જહેમત કરીને સંસ્થાને વિકસાવી. સામાજિક નિસ્બત, કન્યા કેળવણી, નિષ્ઠા, ગુણવત્તા, પ્રામાણિકતા અને પારદર્શિતા, આ બધા વાના બરાબર સાચવીને તેમણે સંસ્થાને વિશ્વવિદ્યાલય સુધી પહોંચાડી હતી. વ્યાપ વધે ત્યારે ગુણવત્તા ઘણીવાર ઘટતી કે કથળતી હોય છે. શ્રી માણેકલાલભાઈએ એવું ન થવા દીધું. રઘુવીર ચૌધરી કહે છે કે તેમની કાર્યક્ષમતા અને કોઠાસૂઝને કારણે સંસ્થાનો ત્વરિત વિકાસ થયો હતો. માણેકલાલભાઈનું કામ જોઈને કોઈકે કહ્યું હતું કે જો ગુજરાતના દરેક જિલ્લાને એક એક માણેકલાલ મળી જાય તો ગુજરાત સાચી સમૃદ્ધિ તરત પામી શકે. માણેકલાલભાઈની વિદાય પછી તેમના પુત્ર વલ્લભભાઈ પટેલ, કે જેઓ લોકોમાં સરદારના નામે જાણીતા છે, તેમણે પણ છગનભા અને માણેકલાલભાઈના વિદ્યા વારસાને સુપેરે અને યોગ્ય રીતે આગળ વધાર્યો છે અને હજી પણ વધારી રહ્યા છે. છેલ્લે એક વાત કહું કે ગુજરાતના શિક્ષણ વિશ્વના આવા સુગંધી અને ઉજળા તપકર્મોનું દસ્તાવેજીકરણ થવું જોઈએ અને તે નવી પેઢી સુધી મુકાવવું જોઈએ.